જય માતાજીની મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, ઘણા ટાઈમથી આપણા વિડીયો બંધ હતા, તે થોડો પ્રોબ્લેમ હતો એના માટે ઘણા ટાઈમથી આપણા વિડીયો બંધ હતા. તો હવે આજથી રેગ્યુલર વિડીયો આવશે. તો ચેનલમાં જો મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ચલો, વિડીયોની અંદર જોડાયા રહેજો અને વિડીયો છેલ્લે સુધી પસંદ આવે તો એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તો ચલો, વિડીયોની અંદર વાત કરીએ. તારીખ 30/11/2025 અને રવિવારની અંબાલાલ પટેલે કરી છે ફરી વરસાદની આગાહી. કહ્યું છે કે ગુજરાતમાં 5થી 10 ડિસેમ્બર દરમિયાન પડી શકે છે કમોસમી વરસાદ. તો ચલો, શું છે પૂરી માહિતી, જોડાયા રહેજો વિડીયોની અંદર. તો આગળ વાત કરીએ વિડીયોમાં. તો હવે આગળ વાત કરીએ કે રાજ્યમાં માવઠાને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમનું અનુમાન છે કે 18 ડિસેમ્બરથી 24 ડિસેમ્બરમાં મજબૂત પશ્ચિમ વિક્ષેપના કારણે અને પશ્ચિમથી વિક્ષેપમાં આવતા માવઠું થવાની શક્યતા છે. 22 ડિસેમ્બરથી રાજ્યમાં કાતિલ ઠંડી પડી શકે છે અને દિતવાહ વાવાઝોડાની પણ તમિલનાડુ, આંધ્રપ્રદેશ, પોંડિચેરીમાં અસર થશે. તમિલનાડુ પ્રદેશોમાં અતિભારે વરસાદની પણ શક્યતા કરવામાં આવી છે. વલસાડ, નવસારી, સુરતમાં વાતાવરણ વાદળછાયું રહેશે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે 8 ડિસેમ્બર સુધી પશ્ચિમ વિક્ષેપની આવવાની શક્યતા છે અને 5થી 10 ડિસેમ્બર સુધી રાજ્યમાં વરસાદી છાંટા પડી શકે છે. વલસાડ, નવસારી અને સુરતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ બની રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ કોઈ કોઈક ભાગોમાં છાંટા પડી શકે છે અને 22 ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ પણ મળી શકે છે. રાજ્યમાં ઠંડીમાં વધઘટ થઈ શકે છે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે સૂર્ય દક્ષિણાવર્તી જશે તે પશ્ચિમાવર્તી વિક્ષેપના આવતા રાજ્યમાં ઠંડી વધશે. ડિસેમ્બરના બીજા સપ્તાહથી ડિસેમ્બરના અંત સુધી ગુજરાતના હવામાનમાં મોટો ફેરફાર આવી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલ, રાજકોટ અને સૌરાષ્ટ્રના ભાગોમાં માવઠું થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાની શક્યતા છે મિત્રો. અને એવું પણ હવામાન લગાવવામાં આવી રહી છે, પવનની દિશા બદલાતા તાપમાનમાં થશે વધારો. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની છે, જે વાવાઝોડાને પરિવર્તિત કરી શકે છે. 25 નવેમ્બરથી 28 નવેમ્બર બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે અને ગુજરાતમાં ઠંડીમાં અતિ ઘટાડો થશે. 2થી 8 ડિસેમ્બર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં મધ્યમ વિક્ષેપની આવતા અને વાવાઝોડાની અસર થશે અને પશ્ચિમ વિક્ષેપની અસરના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ખેડૂતોને પાકના સંરક્ષણના પગલાં લેવાના સૂચના. અંબાલાલ પટેલનો હવામાન નિષ્ણાત પટેલનો ખેડૂતનો કે છે કે ઘઉં, શાકભાજી પાકોમાં ફૂગ આવવાની શક્યતા છે અને જીરાના પાકોમાં અસર થઈ શકે છે. ખેડૂતોએ પાક સંરક્ષણના પગલાં લેવા જરૂરી છે અને ભેજના કારણે રોગ આવવાની પણ શક્યતા છે.
23થી 28 નવેમ્બર સુધીમાં એક મજબૂત વિક્ષેપ આવતા તારીખ 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાના સંકેત રહેતા તારીખ 18થી 25 નવેમ્બરમાં હવામાનનો મોટો પલટો આવી શકે છે. બંગાળમાં વાવાઝોડું લગભગ 8 ડિસેમ્બરથી શરૂઆતમાં આવી શકે છે અને બીજો એક પશ્ચિમી વિક્ષેપ તારીખ 6થી 9 ડિસેમ્બરમાં આવવાની શક્યતા રહેશે અને વાદળછાયું વાતાવરણ રહેશે. 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પ્રદેશમાં ભાગોમાં ભારે વરસાદથી હિમચાદર થવાની શક્યતા રહેશે. બીજા સપ્તાહ બાદ બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત થવાની શક્યતા રહેશે. તારીખ 4થી 8 નવેમ્બરમાં ઉત્તર ગુજરાતમાં ભારે વિક્ષેપ આવવાની શક્યતા રહે છે, જેના કારણે ગુજરાતના હવામાન પર અસર થઈ શકે છે અને ડિસેમ્બરથી શરૂઆતમાં ઠંડી આવવાની શક્યતા રહેશે, પરંતુ હાડ થીજવતી ઠંડી 22 ડિસેમ્બરથી આસપાસ આવી શકે છે. દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમચાદર ફેલાઈ જશે અને 27 ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો વધશે. તો વધુમાં જણાવી દઉં કે 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રી પણ નીચે જશે. નવેમ્બરમાં પશ્ચિમ વિક્ષેપના શક્યતા રહેલી છે અને વિક્ષેપના કારણે ન્યૂનતમ મહત્તમ તાપમાન ઘટશે. 22 ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે. આ વખતે હાડ થીજવતી ઠંડી દેશભરમાં પડવાની શક્યતા છે અને દિવાળીના સમય દરમિયાન પ્રોપર ઠંડી બેસી જશે અને તેનો અસર શહેરીજનોને પણ થઈ શકે છે.